ઉપલેટા ખાતે શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર દ્વારા તાલુકા શાળાના ગ્રાઉન્ડમાં ચાલતા દશાબ્દી મહોત્સવ શ્રીમદ સત્સંગ જીવન કથા પારાયણ મહોત્સવનું આયોજન. ઉપલેટા ખાતે શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર દ્વારા તાલુકા શાળાના ગ્રાઉન્ડમાં ચાલતા દશાબ્દી મહોત્સવ શ્રીમદ સત્સંગ જીવન કથા પારાયણ મહોત્સવ આયોજન. સત્સંગ જીવન કથા, પંચકુંડી યજ્ઞ, બ્રહ્મ ચોર્યાસી અભિષેક સહિતના કાર્યક્રમો યોજાશે. તારીખ સોળ ડિસેમ્બરથી તારીખ બાવીસ ડિસેમ્બર સુધી તાલુકા શાળાના મેદાનમાં વિશાળ સમિયાણું બાંધી દેશ વિદેશમાં પ્રસિદ્ધ વડતાલના નવયુવાન શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીના વ્યાસાસને પોતાની આગવી સંગીતમય શૈલીમાં શ્રીમદ સત્સંગ જીવન કથા પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. કથા દરમિયાન ઘનશ્યામ મહારાજનો જન્મોત્સવ સહિતના ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવશે. આ પ્રસંગે સૌરાષ્ટ્ર ગુજરાતભરમાંથી ધામે ધામથી સંતો પધારશે, તેમજ રાજકીય, સામાજિક, સેવાકીય, ધાર્મિક આગેવાનો, ઉદ્યોગપતિ, વેપારીઓ, અધિકારીઓ અને વડતાલ તથા જુનાગઢ સહિતના મંદિરના ટ્રસ્ટીઓ ને દેશ વિદેશમાંથી સત્સંગીઓ પધારેલ. આ પ્રસંગે પંચકુંડી યજ્ઞ, બ્રહ્મચૌર્યાસી અભિષેક, સંત પૂજન, અન્નકૂટ, વ્યાખ્યાનમાળા, શાકોત્સવ સહિતના ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવશે. આ મહોત્સવ અધ્યક્ષ વડતાલના ગાદીપતિ પૂજ્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજ, ઉપાધ્યક્ષ ગૌરાજી ધોરાજીના પૂજ્ય શ્રી મોહન પ્રસાદ સ્વામીના તેમજ ખાંભાથી પધારેલ વિષ્ણુ પ્રસાદ સ્વામી દ્વારા આ રસોડા વિભાગ સંભાળવામાં આવ્યો છે ને આ કાર્યક્રમના મુખ્ય આયોજક ઉપલેટા મંદિરના પૂજ્ય શ્રી ધર્મનંદન સ્વામીના માર્ગદર્શન નીચે મંદિરના સંતો, ટ્રસ્ટીઓ, સત્સંગો અને વગેરે આ ભવ્યથી ભવ્ય ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા સ્વામી અને કાર્યકરો સાથે હરિભક્ત જહેમત ઉઠાવી રહ્યા છે.
ભગવાન શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય. ઉપલેટાને આંગણે દસમો કથા મહોત્સવનું આયોજન ધર્માનંદ સ્વામી દ્વારા મુખ્ય મંદિર સ્વામિનારાયણ ઉપલેટા દ્વારા આયોજન થયેલ છે. આ આયોજન સફળ બનાવવા માટે ઉપલેટા તાલુકાના તમામ હરિભક્તો, સંતો, મહંતો, અથાણાવાળા સ્વામી, હરિપ્રસાદ સ્વામીની જે મહેનત છે એમને આપણે બિરદાવીએ અને આ દરેકના સહકારથી આ કાર્યક્રમ સફળ થાય છે. તન, મન અને ધનથી ઉપલેટા તાલુકાની જે સત્સંગીઓ છે એમણે જે યોગદાન આપ્યું છે અને કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી છે એ ખરેખર અભિનંદન અને ધન્યવાદ પાત્ર છે. અમૂલ્ય પ્રસાદ અન્નપૂર્ણા દેવી જે આપણા અસ્તિત્વનો સવાલ છે એ રસપાન કરે છે, કથાનું સાથે એ પેટની જે અન્નપૂર્ણા દેવી છે એનું સંતોષ કરે છે, એ બદલ પણ આપણે આભાર. અને આવડું મોટું કાર્ય, અઠવાડિયાનો એક દિવસ સત્સંગ, એને માટે જો મહેનત ન હોય, સંશોકો ન હોય, સહકાર ન હોય તો સફળ ન થાય. આને માટે ઉપલેટામાં પહેલેથી સ્વામિનારાયણ સત્સંગ જે આયુષ સમાજ છે એણે લોહી રહેલું છે. એમાં ખાસ કરીને સુવા પ્લોટ કે જેમના ત્રણ પેઢીના સત્સંગ આવેલ છે, એ ઉપરાંત વિક્રમ ચોક છે, ચકલી ચોરા ગ્રુપ છે, દ્વારકાધીશ સોસાયટી છે, નાગનાથ ચોક છે, આ બધા મિત્રોને અમે ખાસ કરીને જીરાપાની બહેનો, એમાં આપણે સરખામણી કરીએ તો બહેનોની જે વ્યવસ્થા એ ધન્યવાદ આપીએ કે જીરાપુરા કોટ છે, વિક્રમ ચોક છે, ચકલીટોળા, એ બહેનોએ સખત મહેનત કરી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે આવડી મોટી વ્યવસ્થા ઉઠાવી છે, એ બદલ આભાર માનીશ. અને બીજા નંબરમાં ખાલી માત્ર કથા નથી, પણ આની સાથે સત્સંગ, ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાને જે શિક્ષાપત્રીનું જ્ઞાન આપ્યું છે કે બાળકોને નિર્વ્યસની બનાવીએ, તંદુરસ્ત બનાવીએ, એટલે આપણી પેઢી છે એ આ સત્સંગને જાળવી રાખે અને આ દેશ છે એનું ગૌરવ.
જય સ્વામિનારાયણ. ઉપલેટાને આંગણે ઉપલેટા મુખ્ય મંદિર સ્વામિનારાયણ મંદિર ધર્મનંદન સ્વામી અમારા કોઠારી સ્વામી તરફથી દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તેમાં હજારો લોકો પ્રસાદ લે છે અને અમારે વ્યાસપીઠ ઉપર અથાણાવાળા સ્વામી, એના શિષ્ય હરિપ્રકાશ સ્વામીના વક્તા પદે સત્સંગી જીવનની કથા પારાયણ ચાલે છે અને સો સો હરિભક્તોને ખૂબ ખૂબ આનંદ આવે છે અને બહોળા પ્રમાણમાં સંતો, ભક્તો અને બહુ આવે છે અમારે ઉત્સવમાં. અને પ્રસાદ એ બંને ટાઈમ પ્રસાદ સમસ્ત, હા, ઉપલેટા ધુવાડા બંધ છે, આજુબાજુનો વિસ્તાર બધોય બે ટાઈમે ખૂબ લાભ લે છે.
તીર્થધામ ઉપલેટાના આંગણે પરમ વંદનીય પૂજ્યપાદ ધર્મનંદન સ્વામીના અધ્યક્ષ સ્થાને ઘનશ્યામ મહારાજને જે પધરાવ્યાને દસ વર્ષ પૂર્ણ થાય છે, એટલે દશાબ્દી મહામહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. હજારો લોકો એની અંદર કથાનો લાભ લઈ રહ્યા છે અને બપોરે અને સાંજે મહાપ્રસાદ પણ હજારોની સંખ્યામાં ભક્તો લે છે. એટલે મારી આપ સૌને વિનંતી છે, ઉપલેટાવાસીઓને, વહેતી વહેતી ગંગા આપણે ગામને આંગણે પધારી છે, તો આ ભગવાનની કથારૂપી ગંગાની અંદર સ્નાન કરવા અવશ્ય આવજો. કારણ કે ભગવાનની કથા સાંભળીશું તો આપણામાં સંસ્કાર, આપણું જીવન બદલાશે, આપણા વ્યસનો છૂટશે, આપણી માથાકૂટો કેટલી બધી છૂટશે, આપણા કેટલા હજારો પ્રશ્નોનું સોલ્યુશન આ પરમાત્માની કથામાંથી મળશે. એટલે તમામ ભક્તોને મારી વિનંતી છે કે આ કથાની અંદર આવી આપણે આપણા આત્માનું પણ કલ્યાણ કરવાનું અને આપણા જીવનનું પણ સારું કરવાનું.
જય.